હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં તમને વિષય ગણિત અને વિષય વિજ્ઞાનના વિકાસ અસાઇનમેન્ટ સોલ્યુશનના બધા જ વિડીયો જોવા મળશે. તેથી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે, ચલો આજે આપણે ભણવાના છીએ ધોરણ 9 વાર્ષિક પરીક્ષા જે તમારી આવવાની છે એના માટેનું અસાઇનમેન્ટનું સોલ્યુશન, બરાબર? ઓકે, વિભાગ બી પ્રકરણ 6. ઘણા બધાને એવું લાગતું હોય છે કે આ પ્રકરણ તો બહુ અઘરું છે, પણ ખરેખર એવું છે નહીં. શાંતિથી એક એક રકમ જોતા જઈશું, સમજતા જઈશું અને દાખલો ગણતા જઈશું. ઓકે, ચલો સૌથી પહેલો પ્રશ્ન છે કંઈક આપણને આવો આપેલો છે. રેખા પી, એટલે રેખા પી જે છે ને આ રીતે દોર નાખું છું. રેખા પી ક્યુ અને રેખા આર એસ એકબીજાને ઓ બિંદુમાં છેદે છે. જે રકમમાં છે એ પ્રમાણે જ લખું છું, બરાબર? ડ્રો કરીએ છીએ આપણે આકૃતિ. ઓ બિંદુમાં છેદે છે. જો POR જેમ ખૂણો QOS બરાબર 5:7 હોય તો દરેક ખૂણાનું માપ શોધો. દરેક ખૂણાનું માપ તમારે મેળવવાનું છે. ઓકે, ચલો તો જો હવે આપણને ખબર છે કયો કયો ખૂણો તમને આપ્યો છે. જો એક મિનિટ, ROQ આપ્યો છે, એક જ મિનિટ, ROQ આપ્યો છે, QOS નથી આપ્યો. તો હવે જો POR અને ROQ એકબીજાના કેવા છે? તો કે જોવું જોઈએ એક રેખા ઉપર આવેલા ખૂણાઓ, પૂરક કોણ પણ કહી શકો અને રેખિક જોડના ખૂણા પણ તમે કહી શકો છો ને. તો જો હું આમ લખું, ખૂણો POR plus ખૂણો ROQ બરાબર 180, કારણ કે બંને કેવા છે? રેખિક જોડના ખૂણા હોવાથી. ચલો હવે બંનેનો ગુણોત્તર આપ્યો છે, બંનેના ગુણોત્તરનો આપણે કરી નાખીએ સરવાળો. તો જોવું જોઈએ આપણે લખીએ કે ગુણોત્તરનું સરવાળો કરતા 5 પ્લસ 7 બરાબર 12. હવે ખૂણો POR પહેલા મળી જાય. કઈ રીતે મળે? તો કે એનો ગુણોત્તર 5 છે, કુલ સરવાળો 12 છે, 180. કરો ભાગાકાર, જવાબ આવશે 15. 15 પંચા 75. હવે આપણને આ ખૂણો કેટલો મળ્યો છે? તો કે 75 મળ્યો. કેટલો મળ્યો? 75 મળ્યો. હવે તમને ખબર હોવી જોઈએ કે ખૂણો POR બરાબર ખૂણો QOS થાય, કારણ કે એ એકબીજાના કેવા છે? અભિકોણ છે. જો એકબીજાના અભિકોણ હોય તો QOS બરાબર પણ 75 જ આવે. તો લ્યો, આ બે ખૂણા તો આપણને મળી ગયા. હવે બાકીના આ બે ખૂણાઓ મેળવવાના રહ્યા, બરાબર? ઓકે, તો જો ROQ બરાબર 7ના છેદમાં 12 ગુણ્યા 180, છેદ ઉડાડીએ તો 15, 15 સત્તા 105. હવે તમને ખબર જ હશે કે ROQ બરાબર POS. શા માટે એવું આપણે લખી શકાયું? કારણ કે બંને એકબીજાના અભિકોણ છે એટલા માટે આપણે એવું લખી શકીએ છીએ. તો તેથી ખૂણો POS બરાબર પણ 105 મળે. લ્યો, આ ચારે ચાર ખૂણા મળી ગયા. આ 1, 2, આ 3 અને 4. જો આ 105 હોય તો એકબીજાના અભિકોણ છે એટલા માટે આ પણ 105 હશે. આ દાખલો મોસ્ટ આઈએમપી છે. ઘણી વખત આ પ્રશ્ન જે છે એ આપણે પ્રકરણ નંબર 6માં આપણને જોવા મળ્યો છે, બરાબર? એટલા માટે ખાસથી આ પ્રશ્નને કરી લેજો. હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. એમાં શું કીધું છે? ચલો એ જોઈએ. ચલો, સાવ સહેલો પ્રશ્ન છે. જોતા તો અઘરો લાગે છે પણ સાવ સહેલો છે, કંઈ અઘરું નથી. જો રકમ પહેલા વાંચું છું. કિરણ AX, okay, કિરણ AX જે છે એ આ ખૂણો આ દોરું છું, એનો BAC નો દ્વિભાજક આપ્યો છે તમને AX, પછી XAC નો દ્વિભાજક આપણને આપ્યો છે Y. જો આ જે છે આ બંને સરખું છે અને આ જે છે આ બંને સરખા છે, એટલે દ્વિભાજક હોય તો એ સમાન જ હોવાના, એ તો આપણને ખબર પડી જ જવી જોઈએ. ઓકે, તો આપણને એક ખૂણો આપ્યો છે BAY બરાબર 60 આપેલો છે અને તમને એવું કીધું છે કે BAC મેળવો. તો હું એમ કહી દઉં, ચલો હવે ધારી લઉં છું કે ધારો કે ખૂણો BAX બરાબર 2x, ખૂણો XAY બરાબર x અને અહીંયા લખી નાખીએ ખૂણો YAC બરાબર x હોય. આપણે ધારવાનું છે એટલે નથી લખવું એ. આપણે ધારી લીધું છે કે જો આ ખૂણો 2x હોય તો આ ખૂણો x અને x હોય એવું આપણે ધારી લઈએ, બરાબર? તો જો હવે તો કે મને ખાલી x ની કિંમત મળી જાય ને તો મને આ ખૂણો આરામથી મળી જાય. કેમ? તો કે આ ખૂણો એટલે કયો? BAC એટલે આખો ખૂણો, 2 ને 2 4, 4x, x ની કિંમત મળે એટલે x ગુણ્યા 4 કરી દો, મળી ગયું કિંમત. ઓકે, ચલો હવે તમને અહીંયા આપ્યું છે કે ખૂણો BAY બરાબર 60 છે એવું તમને આપેલું છે. તો ખૂણો BAY કોનો કોનો સરવાળો છે જોવું જોઈએ. તો કે BAX plus XAY નો સરવાળો છે. તો મેં જોવું જોઈએ BX બરાબર શું ધાર્યું છે? 2x plus આને બરાબર x અને આની કિંમત આપી છે 60, તો 60 બરાબર 3x, તો x બરાબર 60 ના છેદમાં 3, 20 તેરી 60, તો x બરાબર શું મળી ગયું તમને? 20 તો મળી ગયા. હવે ખૂણો કયો તમને મેળવવાનો હતો? તો કે BAC. તો ખૂણો BAC એટલે કોનો કોનો સરવાળો થયો? આ બધાનો સરવાળો. તો હું આમ લખી શકાય કે ચલો આ જે આપ્યો તો નીચ ખૂણો લખી નાખું છું, BAY plus YAC, YAC. જો આ ખૂણો તમને કેટલો આપ્યો છે? 60 પ્લસ YAC કેટલો છે? એક્સ. એક્સની કિંમત કેટલી છે? 20. તો અત્યારે તો અહીંયા એક્સ લખું છું. એક્સની કિંમત કેટલી છે? 20 છે. 60, 70 અને 80, કેટલો ખૂણો તમને આ મળી ગયો? તો કે ખૂણો BAC બરાબર 80 મળો. આ સરળમાં સરળ રીત છે. જો તમે ખૂણો આ દ્વિભાજક છે ને આ એનું એ એક્સ એ કિરણ છે ને એવું કરવા જાવ ને તો બહુ મોટો દાખલો થાય, પણ આ સરળમાં સરળ રીત આ છે, બરાબર? એટલે આ રીતે તમે એ પ્રશ્નનું સોલ્યુશન કરી શકો છો. એની પછી પ્રશ્ન નંબર 3 જોઈએ. ચલો, એમાં જુઓ, એક્સ અને વાય પૂરક કોણ છે અને આપણને ખૂણો એક્સ જેમ ખૂણો વાય બરાબર 25 જેમ 11 તમને આપેલા છે. ઓકે, હાલો, આપણને એટલી રકમ આપી છે, બીજું કઈ તમને આપ્યું છે જોવું જોઈએ. ઓકે, તો તમને ખૂણો એક્સ અને ખૂણો વાય તમને મેળવવાનું કીધું. આ તો સાવ સહેલો પ્રશ્ન થઈ ગયો. એક્સ અને વાય પૂરક કોણ છે. શું છે? પૂરક કોણ છે. એટલે હું આમ લખી શકું, ખૂણો એક્સ પ્લસ ખૂણો વાય બરાબર 180, કારણ કે એકબીજાના શું છે? પૂરક કોણ છે. શું છે? એકબીજાના પૂરક કોણ છે. ઓકે, તો હવે આપ ખૂણાઓના ગુણોત્તરનો સરવાળો કરો. ગુણોત્તરનો સરવાળો કરતા, ગુણોત્તરનો સરવાળો કરો, કેટલો મળશે? 25 પ્લસ 11 કરો સરવાળો, ચલો 36 મેળવો. તેથી ખૂણો એક્સ બરાબર 25ના છેદમાં 36 ગુણ્યા 180, ભાગાકાર કરો તો જવાબ આવશે 5. 25 પંચા 125. તેથી ખૂણો વાય મેળવું તો 11ના છેદમાં 36 એને ગુણ્યા 180, 5 11 પંચા 55. લ્યો, ખૂણો એક્સ અને ખૂણો વાય બંને મળી ગયા. આમાં ક્યાં આ પ્રશ્ન અઘરો હતો? સાવ સહેલો પ્રશ્ન હતો. વિભાગ બીમાં તમને સાવ સહેલા જ પ્રશ્નો જોવા મળે છે. પ્રશ્ન નંબર 4, રેખાઓ PQ અને RS, રેખાઓ PQ અને RS એકબીજાને ઓ બિંદુમાં છેદે છે. ઓકે, ચલો આપણે એ રીતે દોર નાખ્યું. POR બરાબર 55, આ 55 આપી દીધું છે. ઓકે, પછી QOS બરાબર 2x minus 5, QOS 2x minus 5. Okay, પછી એક્સની કિંમત શોધો. એક્સની કિંમત શોધો. જે આપેલું છે ને એ પહેલા લખું. જો POR બરાબર 55 આપેલું છે, પછી QOS બરાબર 2x minus 5 આપેલું છે. હવે તમારે જો એક્સનું મૂલ્ય મેળવવું હોય તો તમને ખબર હોવી જોઈએ કે આ બંને સામ સામેના ખૂણા હોય એવું આપણને દેખાઈ રહ્યું છે. તો સામ સામેના ખૂણાને હંમેશા આપણે શું કહીએ છીએ? અભિકોણ કહીએ છીએ. શું કહીએ છીએ? અભિકોણ. તો આમ લખીએ કે ખૂણો POR બરાબર ખૂણો QOS, કારણ કે તેઓ એકબીજાના શું છે? અભિકોણ છે. શું છે? અભિકોણ છે. તો 55 બરાબર 2x minus 5, minus 5 આ બાજુ આવે એટલે કેવા થઈ જાય? તો કે પ્લસ 5. કરો સરવાળો, 60 બરાબર 2x, તો એક્સ બરાબર 60ના છેદમાં 2, 30 દુ 60, તો એક્સની કિંમત મળી 30, બરાબર. હવે તમને એમાં શું કીધું જોવું જોઈએ, બસ એક્સની કિંમત મેળવવાની હતી, એ આવી ગઈ. કદાચ તમે આ ખૂણાઓ, આ ખૂણો મેળવવાનું કીધું હોત ને તોય મળી જાત. કઈ રીતે? 30 દુ 60, 60માંથી 5 કાઢો 55, આ ખૂણો આવી ગયો 55, આવી ગયો 55. એકબીજાના અભિકોણ છે એટલે સમાન જ જોવાનું, બરાબર. પ્રશ્ન નંબર 5 જોઈએ, ચલો. ઓકે, ચલો એમાં રકમ જોઈએ. શું કીધું તમને પેલા એમાં? એ અને બી કોટિકોણ છે. તો જો એ અને બી કોટિકોણ હોય તો એ પ્લસ ખૂણો બી બરાબર 90 થાય. શું થાય? 90 થાય. ઓકે, હાલો. પછી ખૂણો એ બરાબર તમને આપ્યું છે ખૂણો બી પ્લસ 20, અને આપણને એવું કીધું છે કે ખૂણો એ અને બી બંને મેળવો. સાવ સહેલામાં સહેલો પ્રશ્ન હોય તો તમારો આ. કેમ ખબર? કાંઈ નથી કરવાનું. આ જો કોટિકોણનો મતલબ શું થાય? ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર 90. ખૂણો એ કેટલો છે જોવું જોઈએ એમાં. ખૂણો એ છે બી પ્લસ 20, ખૂણો બી બરાબર 90. એક ને એક ટુ ખૂણો બી, 20 ને ઓલી બાજુ મોકલો, 90 માઇનસ 20, તો ખૂણો બી બરાબર અહીંયા 70, તો ખૂણો બી બરાબર 70ના છેદમાં 2, કેટલા એવા? 35. તો ખૂણો બી બરાબર તમને શું મળશે? તો કે 35 મેળા. કેટલા મેળા? 35, બરાબર. ઓકે, એની પછી આ જો આ ખૂણો બી મેળવો, હવે ખૂણો મેળવીએ એ.
ખૂણો એ બરાબર ખૂણો બી પ્લસ 20. ખૂણો બી તમને કેટલો મળ્યો છે? 35 માં નાખી દઈએ 20, તો ખૂણો એ બરાબર કેટલો મળશે? 3, 4 અને 5 એટલે 55. તો ખૂણો એ પણ તમને અહીંયા મળી ગયો. પ્રશ્ન નંબર 6 જોઈએ. એમાં તમને શું કીધું છે? ઓકે, આટલું થઈ ગયું. હવે પ્રશ્ન નંબર 6 અહીંથી જ લખી નાખીએ અને આ હવે કાઢી નાખીએ. ઓકે, ચલો, જો છઠ્ઠો પ્રશ્ન છે ને એ થોડોક અલગ છે. કઈ રીતે? જો કિરણ EX એ આપણે બીજો દાખલો તમે જોયો તો કે નહીં, એના જેવો છે. DEF નો દ્વિભાજક છે EX. Okay, આપણે એનો દ્વિભાજક દોરી તો EX, એનો મતલબ કે આ બંને સરખા છે, બરાબર? ઓકે, પછી કિરણ EY જે છે ને એ પાછો દ્વિભાજક છે આ બંનેનો, તો આ બંને સરખા છે EY. Okay, DEX, D E અને એક્સ આટલું તમને આપેલું છે 42, બરાબર? ઓકે, તો YEF, YEF આટલું ગોતો અને DEF, D E અને એફ આ આખું ગોતો, બરાબર? ઓકે, તો ઓલામાં જે રીત અપનાવી હતી એની અપનાવી લઈએ. જો આ જે છે ને 2x, આ એક્સ, આ એક્સ, બરાબર? ઓકે, હાલો, ધારો કે ખૂણો DEX બરાબર 2x, પછી ખૂણો XEY બરાબર એક્સ, ખૂણો YEF બરાબર એક્સ. એવું કેમ કર્યું? ત્યાં 2x લખ્યા, એક્સ એક્સ લખ્યા. આનું દ્વિભાજક, આખા ખૂણાનું દ્વિભાજક EX છે, એટલે આ 2x અને આ 2x, એટલે મેં ખાલી આ બંનેને અલગ અલગ લખ્યા છે, બીજું કાંઈ નથી હો. ઓકે, હાલો, હવે આ આપ્યું છે તમને DEX. Okay, DEX બરાબર 2x, આ તમને આપ્યું છે 42, તો એક્સ નું મૂલ્ય મળી જાય. એક્સ બરાબર 42 ના છેદમાં 2, 21 દુ 42, તો એક્સ બરાબર શું મળ્યું? 21.
મળી ગયું 21. તમારે કોનું મૂલ્ય જોઈએ છે? એક્સ ઈ વાય. તો ગોતો એક્સ ઈ વાય. તેથી એક્સ ઈ વાય બરાબર એક્સ, તો એક્સ ઈ વાય બરાબર શું મળી ગયું? 21. લ્યો, આ પૂરું. પછી શું જોયું તું? જો, એક્સ ઈ વાય મળી ગયું, એક્સ છે એટલે એક્સ નું મૂલ્ય 21. વાય ઈ એફ ક્યાં છે? વાય ઈ એફ જો, હજી એકવાર વાય ઈ એફ મેળવવાનું છે અને D E F. Okay okay okay, વાંધો નહીં, આ મેળવી લીધું, હાલશે. તમારે શું ગોતવાનું છે તો મેં અહીંયા લખ્યું જ નહીં. વાય ઈ એફ ગોતવાનું હતું અને ડી ઈ એફ ગોતવાનું હતું, તો મેં આ હારોહાર મેળવી લીધું, હાલશે, ભલે મેળવું. પછી વાય ઈ એફ જો, વાય ઈ એફ બરાબર એક્સ છે, એક્સ નું મૂલ્ય શું છે? 21 છે. લ્યો, મળી ગયું, બરાબર. પછી ડીઈએફ આખું મેળવવું હોય તોય મળી જાય. ડીઈએફ બરાબર કેટલા ટુકડા પડે છે ડીઈએફ માં? તો કે આ ચારે ચાર, તો 2, 3 અને 4, કુલ કેટલા એક્સ થયા? ચાર એક્સ થયા. એમ પણ તમે કરી શકો, ચાર એક્સ કરીને ચાર ગુણ્યા 21 કરો, ડાયરેક્ટ પણ મળી શકે. અને તમારે જો એમ કરવું હોય કે ચલો અહીંયા જે ખૂણા આપ્યા છે એ રીતે મારે કરવું છે, તો આમ લખી શકો, DEX plus ખૂણો એક્સ ઈ એફ બરાબર. અથવા બે ખૂણા દર્શાવવા હોય તો બે ખૂણા દર્શાવી દઈએ. ચાલો, X E Y plus Y E F. જો આ ત્રણેય વસ્તુ છે તમારી પાસે. ડીઈ એક્સ કેટલા છે? 21. એક મિનિટ, એક મિનિટ, 42 છે ને? 21 ક્યાં? 42 ઈ એક્સ નું મૂલ્ય છે. પછી એક્સ ઈ વાય કેટલા છે? 21. વાય ઈ એફ કેટલા છે? 21. ચલો, સરવાળો કરો બધાનો, 2, 3 અને 4, 4, 5, 6, 7, 8, 84. તો જવાબ તમારો આવશે અહીંયા 84. આ રીતે આ પ્રશ્નનું સોલ્યુશન તમે સરળતાપૂર્વક કરી શકો છો. બાકી તમે એમ પણ કરી શકો છો કે ચલો ડી ઈ વાય નો દ્વિભાજક ઈ એક્સ છે, તેથી આ 42 છે, તો આટલું જે છે બરાબર એ તમે એ રીતે મેળવી શકો છો. પછી એક્સ ઈ એફ નો દ્વિભાજક ઈ વાય છે, તેથી આ બંને ખૂણાઓ સરખા થાય, એવી રીતે પણ તમે મેળવી શકો છો. તમને જે રીત યોગ્ય લાગે. મને આ સરળ લાગી છે એટલે મેં તમને આ રીતે અહીંયા શીખવાડી છે. ઓકે, પ્રશ્ન નંબર 7 જોઈએ. ચલો, પ્રશ્ન નંબર 7 જે છે એ તમને એમ કીધું છે કે ભાઈ અલગ અલગ વ્યાખ્યાઓ આપવાની છે. તો પહેલી વ્યાખ્યા છે કે સમરેખ બિંદુઓ, કે જો ત્રણ કે ત્રણથી વધારે એક જ રેખા પર આવેલા હોય તો તે બિંદુઓને સમરેખ બિંદુઓ કહેવામાં આવે છે. બરાબર? આ વ્યાખ્યાઓ ખૂબ જ સરળ છે અને સમજવી કંઈ અઘરી છે નહીં. શું કીધું? જો ત્રણ કે ત્રણથી વધારે એક જ રેખા પર આવેલા હોય તે બિંદુઓ, એટલે આ રીતે આવેલા હશે, એકથી વધારે બિંદુઓ એક જ રેખા ઉપર આવેલા હોય તો તેને સમરેખ બિંદુઓ કહેવામાં આવે છે. પછી વિપરીત કોણ, હું તમને આ વિપરીત કોણ છે શીખવાડું કે જે જે ખૂણાનું માપ કેવું હોય છે, 180 અને 350. હવે તમને એવું કીધું છે કે ચલો આ ખૂણો છે એ, બી અને સી. તમને એવું કીધું કે વિપરીત કોણ શોધો, તમે શું શોધો છો કે આ પાછળનો ખૂણો મેળવો છો. તો વિપરીત કોણ હંમેશા આ સરળ ખૂણો 180નો હોય, બરાબર? તો 180થી વધારે જે કાંઈ પણ ખૂણો હશે એ શું હશે? વિપરીત કોણ હશે, કે જે 180 અને 360ની વચ્ચેનો હોય છે. એની પછી પૂરક કોણ, તમે એને ઓળખો છો કે જે બે ખૂણાઓનો સરવાળો 180 થાય તેને એકબીજાને શું કહે છે? પૂરક કોણ કહે છે. ઉદાહરણ તરીકે આ લાઈન છે, તો આ રીતે આ અને આ બંનેનો સરવાળો શું થશે? 180. એટલા માટે આ એકબીજાના શું થયા? પૂરક કોણ થયા. પછી કોટિકોણ, કોટિકોણ એટલે શું? કોટિકોણનો સરવાળો હંમેશા 90 હોય છે. કેટલો હોય છે? 90. તો આમાં આવેલા ખૂણાઓ એક આ અને આ એક આ, બંને કેવી જોડ બનાવે છે? કોટિકોણ, બરાબર? તો લખ્યું છે કે જે બે ખૂણાઓના માપનો સરવાળો 90 થાય તે ખૂણાને કોટિકોણ કહે છે. અભિકોણ એટલે શું? સામસામેની બાજુ. જે ત્રિકોણ, અથવા તમે લખી શકો કે ભાઈ સામસામેની બાજુને શું કહે છે? અભિકોણ કહે છે. પણ વ્યાખ્યા આ રીતે લખાય કે સામાન્ય શિરોબિંદુ ધરાવતા બે ખૂણાઓમાં જો એક ખૂણાનો દરેક ભુજ બીજા ખૂણાના ભુજ સાથે મળીને રેખા બનાવતો હોય, એટલે કે આ રીતે હોય, જો અભિકોણ હોય ને આ રીતે હોય, સામસામેના ખૂણાઓ હોય છે, બરાબર? અથવા અહીંયા સમજાવી દઉં, આ રીતે હોય, બરાબર? ઓકે. રેખિક જોડ ખૂણાઓની અથવા ખૂણાઓની રેખિક જોડ, એક રેખા પર આ બે ખૂણાઓ રેખિક જોડ રચે છે, તેથી તેઓ રેખિક જોડના ખૂણાઓ છે. આ રીતે જો એક રેખા ઉપર આવેલા બે ખૂણા હંમેશા રેખિક જોડ રચે છે, એનો સરવાળો પણ 180 જોવા મળે છે આપણને હોય છે. આસન્ન કોણ, આસન્ન કોણ પણ સાવ સહેલું, આ રીતે કેમ ચોપડી હોય, બરાબર? હું તમને એક ઉદાહરણ આપું.
આ રીતે, બરાબર? તો આ ચોપડી છે, તો એમાં આ જે છે, બરાબર, આ એક ભુજ કેવું થયું? સામાન્ય થયું ને? જો આ અને આ, એમાં આ એક ત્રિકોણ છે, બરાબર? જો આ એક ત્રિકોણ છે અને આ ત્રિકોણ છે, બે ત્રિકોણ છે, બરાબર? તો એમાં આ શું થયું? સામાન્ય ભુજ છે, બરાબર? એટલા માટે આ અને આ બંને ત્રિકોણ એકબીજાના કેવા છે? આસન્ન કોણ તરીકે ઓળખાય. એટલે જો મેં અહીંયા એવી રીતે દોર્યું, જેમ ચોપડી હોય ને એવી રીતે જોઈએ કે એમાં આ એક ભુજ કેવું હોય છે? સામાન્ય હોય છે. જો હું એમ નામ આપું કે એ, બી, સી અને ડી, તો એ ડી જે છે એ બાજુ બંનેમાં આવશે, બરાબર? એ રીતે. પછી ગુરુકોણ, જે ખૂણાનું માપ 90 અને 180 વચ્ચે હોય તેનો ગુરુકોણ કહે છે, બરાબર? આ તો તમને ખબર જ છે. ઓકે, આ જે છે એના પ્રશ્નો અહીં પૂર્ણ થાય છે. જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય મિત્રો, તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે મારી આ ચેનલ પર નવા હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. Thank you very much.